નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર સ્વાગત છે. આ ત્રણ વસ્તુઓ ભૂલથી પણ કોઈને દાનમાં ન આપી દેતા. મિત્રો, આજકાલ ઘણા લોકો પોતાનું જીવન બરબાદ કરી રહ્યા છે, કારણ કે કેટલાય લોકો દાન કરતી વખતે એવી કેટલી વસ્તુઓનું દાન કરી દેતા હોય છે જેનું દાન ન કરવું જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે કે જે કોઈ આ ત્રણમાંથી કોઈ વસ્તુઓનું બીજા વ્યક્તિને આપે છે તો બીજાનું ભલું કરીને તે પોતાની જાતને બરબાદ કરી નાખે છે અને પોતાનું નસીબ બીજાને આપી દે છે અને પોતે કંગાળ બની જાય છે. તેઓ પોતાના જ ભાગ્ય બગાડી રહ્યા છે. જો તે આ ત્રણમાંથી કોઈ પણ વસ્તુ બીજાના કલ્યાણ માટે આપે છે તો તે પોતાનું ભાગ્ય બગાડે છે. મિત્રો, ગુરુજીએ તેના માટે એક ઉપાય પણ જણાવ્યો છે કે જેને અનુસરીને તમારું ભાગ્ય તમે ચમકાવી શકો છો અને ઘરની દિશા અને સ્થિતિ બંને બદલી નાખે છે. આજકાલ માનવીએ પોતાના પગ પર કુહાડો મારવાનું શરૂ કરી દીધું છે, એટલે કે તે પોતે જ ભૂલ કરે છે અને પછી તે કહે છે, ભગવાન તે મારી સાથે આવું કેમ કર્યું, અને ભગવાનને દોષ આપવાનું શરૂ કરી દે છે. પોતાના દોષ હોવા છતાં પણ ભગવાનને દોષી માને છે. અને તમે પણ આ ભૂલ તમારા ઘરમાં કરી રહ્યા હશો તો હવે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા આવવા લાગી હશે. અને જ્યારે આપણે ઘરે આવીએ, આવી વસ્તુઓનું કરીએ તો ઘરની દશા અને દિશા બંને બગડી જાય છે. આ ત્રણ કામ કોઈએ ન કરવા જોઈએ, નહીંતર તમને રસ્તા પર આવતા થોડા સમયમાં જ વાર નહીં લાગે. ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે વ્યક્તિએ પોતાના ઘરની વસ્તુઓ દાનમાં કે વેશમાં ક્યારેય બીજાને ન આપો. આ વસ્તુઓ ઘરમાંથી લક્ષ્મી પણ લઈ જાય છે અને સાથે સાથે આપણું જે ભાગ્ય હોય છે તેને પણ સાથે લઈ જાય છે. આપણે બાળપણથી જ શીખવામાં આવ્યું છે, બીજાની મદદ કરવાથી, બીજાને દાન કરવાથી વ્યક્તિને પુણ્ય મળે છે. ભગવાન શ્રી કૃષ્ણના મતે મત મુજબ જે લોકો સારા કાર્ય કરે છે અને તેનું સારું ફળ મળતું નથી, પરંતુ કેટલીક વસ્તુઓ એવી હોય છે કે જો તમે બીજાને આપી દો છો તો તેમનું ભાગ્ય ચમકી જાય છે. તો ભૂલથી પણ બીજાને ન આપવું જોઈએ. તો આ વસ્તુઓની સાથે તમારા ઘરની સુખ સમૃદ્ધિ પણ જાય છે, કારણ કે તમારા ઘરની શાંતિ, સુખ અને સમૃદ્ધિ આ વસ્તુઓ સાથે જોડાયેલી છે. જો તમે આ વસ્તુઓ બીજાને આપો છો, તમારે ગરીબીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આપણું ઘર વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ચાલવું જોઈએ.
જો કોઈ વ્યક્તિ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ન ચાલે તો તેના ઘરમાં બરબાદીના ચિહ્નો દેખાવા લાગે છે અને આ ચિહ્નોને કારણે તેમની પડતી આવી છે. તે માટે મિત્રો, તમે પણ આવી કેટલી વસ્તુઓનું ધ્યાન રાખજો. તમારે બરબાદ નથી થવું અને ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે, ઘરના દરેક સભ્યોનું સ્વાસ્થ્ય સારું રહે તો તમારે રસોડામાં આ ભૂલ ક્યારેય ન કરવી. અને ભગવાન કહે છે કે જે કોઈ મારી સારી રીતે પૂજા કરે છે તો તેમની પૂજાને હું સ્વીકારું છું અને તેમને થોડા સમયમાં જ બનાવી દઉં છું, તેની બધી મનોકામના પૂર્ણ કરું છું. તો મિત્રો, એ વસ્તુઓને કે જેને તમારે કોઈ બીજા લોકોને દાન અથવા તો ભેટમાં ન આપવી જોઈએ, તો તે વસ્તુઓ વિશે શરૂ કરીએ. તો તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને જે શ્રી કૃષ્ણને માનતા હોય તેઓ કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. તો ચાલો આજની માહિતી આપણે શરૂ કરીએ. મિત્રો, વિષ્ણુ પુરાણમાં આ વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ વસ્તુઓને માતા લક્ષ્મી સાથે સંબંધિત માનવામાં આવે છે અને આપણે બધા જાણીએ છીએ કે માતા લક્ષ્મી આપણા જીવનમાં ઘણું મહત્ત્વ છે. દેવી લક્ષ્મીની કૃપાથી બનેલું ઘર હંમેશા ધન, સમૃદ્ધિ, સુખ અને શાંતિ લઈને આવે છે અને તે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. તેને કારણે તેમના ઘરમાં કોઈ દિવસ પણ ધન સંબંધિત સમસ્યાઓ નથી સર્જાતી. જો કોઈ કારણસર દેવી લક્ષ્મી ગુસ્સે થઈ જાય તો ઘરમાંથી સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ પણ નષ્ટ થઈ જાય. આ વાતનું ધ્યાન રાખો કે તમારા ઘરમાં એવી કેટલી વસ્તુઓ છે જે દેવી લક્ષ્મી સાથે સંબંધિત છે. તેને ક્યારેય બીજાને ઉધાર ન આપો અથવા તો કોઈ વ્યક્તિને દાનમાં ભૂલથી પણ ન આપો. જો આજે કોઈ વ્યક્તિ આ ત્રણ બાબતો સારી રીતે જાણશે તો તે વ્યક્તિના જીવનમાં હંમેશા સુખ અને આનંદ જ રહેશે. મિત્રો, તમારે આ ત્રણ બાબતો વિશે જાણવાની જરૂર છે. વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં સુખ શાંતિ રહે અને ઘરમાં પૈસાની કમી ન રહે અને તમામ દેવી દેવતાઓના આશીર્વાદ તેમની ઉપર વરસતા રહે. પરંતુ માત્ર મહેનત કરવાથી જ વ્યક્તિની આ ઈચ્છા પૂરી નથી થતી. ઘણી વખત એવું થાય છે કે જે સારી કમાણી અને સારી મહેનત હોવા છતાં અજાણ્યે અજાણ્યે થયેલી ભૂલોને કારણે ઘરમાં પૈસાની કમી રહે છે. શાસ્ત્રોમાં આવી ઘણી નીતિઓને જણાવવામાં આવી છે.
જેને અનુસરીને જીવનની ઘણી સમસ્યાઓ દૂર થઈ શકે છે. મિત્રો, આ નીતિઓનું પાલન કરવાથી ત્યાં પણ ધનની કમી રહે છે, પરિવારમાં હંમેશા સુખ શાંતિ બની રહે છે અને દેવી લક્ષ્મીની કૃપાથી ક્યારેય પૈસાની કમી નથી થતી અને ઘરમાં ક્યારેય પણ આર્થિક તંગીના ઉતાર ચઢાવ નથી આવતા. ગરુડ પુરાણ કે જે હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ ગ્રંથ માનવામાં આવે છે, તેમાં ઘણી એવી વસ્તુઓનો ઉલ્લેખ છે જે ગરીબીને અટકાવે છે અને ગરીબીના લક્ષણો પણ દર્શાવે છે અને તેમને તે ગરીબીમાંથી અમીરી થવાના પણ ઘણા ઉપાયો બતાવેલા છે અને તે ગરીબીનું કારણ પણ બને છે. તમે આ કામ કરો તો આજથી જ તે છોડી દો, નહીતર તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હવે અહીં કેટલાય મિત્રો એવા હશે જેઓ અમારી વાતને હળવાશથી લેશે, કારણ કે તેમને વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન નથી. એવું પ્રચલિત છે કે જો કોઈને વાસ્તુશાસ્ત્ર વિશે ખબર નથી તો તેઓ આ ઉપાય પર કે વિડીયો જોઈને વિશ્વાસ નથી કરતા. તેથી સાચી અને સચોટ માહિતી જાણવા માટે વિડીયોમાં જોડાયેલા રહેજો. તમારી પાસે પણ કામ છે કરવા માટે તેમને બાજુ પર તમે જે કહેવામાં આવ્યું છે તે ધ્યાનથી જુઓ અને સાંભળો. મિત્રો, હવે કેટલી એવી વસ્તુઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. તો પ્રથમ વસ્તુ છે મિત્રો, ઘરની સ્ત્રીઓએ લક્ષ્મીનો પ્રતીક માનવામાં આવે છે અને તેમના ઘરેણાને પણ લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તેમના આભૂષણો છે માતા લક્ષ્મીને આકર્ષે છે. સુંદર આભૂષણોથી સુશોભિત તે દેવી લક્ષ્મીના પ્રતિબિંબ સમાન છે. તેથી જ જ્યારે પણ આપણે ઘરેણાં ખરીદીએ છીએ ત્યારે સૌપ્રથમ તેને દેવી લક્ષ્મીની સામે રાખીએ છીએ અને તેની પૂજા કરીએ છીએ અને તે પછી જ તેને પહેરીએ છીએ. ઘરની મહિલાઓને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે અને સાથે સાથે જો ઘરની સ્ત્રીઓના ગળામાં ઘરેણાં હોય તો તે ઘરમાં સુખ સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે અને દેવી લક્ષ્મી તરત જ આકર્ષિત થઈ જાય છે. તેથી તમારે ક્યારે પણ તમારી પત્નીના ઘરેણાં કોઈને ઉધાર કે દાનમાં આપવા ન જોઈએ અથવા તો અન્યને ઉપયોગ માટે આપવા ન જોઈએ. ખાસ કરીને પરિણીત મહિલાઓએ ક્યારેય પોતાનું મંગલસૂત્ર, પાયલ અને અંગૂઠીની વીંટી અન્ય કોઈ સ્ત્રીને ઉપયોગ માટે ન આપવી જોઈએ.
ઘરના આશીર્વાદ અને નસીબ પર નિર્ભર છે અને જો તમે આપી દીધું તો ઘરમાંથી દેવી દેવતાઓ પણ ધીરે ધીરે કરીને વાત કરવાનું ઓછું કરી દે છે. તે ઘરેણાં પણ દેવી લક્ષ્મી અત્યંત ક્રોધિત થાય છે. તેથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ નથી રહેતી. તે માટે આ ઘરેણાને અન્યને વાપરવા માટે ન આપો. ઘણી સ્ત્રીઓ એવી છે જેમણે તેમના ઘરેણાં પસંદ નથી અને તેઓને અન્યની શૈલી અને ટેક્સચર ગમે છે. મહિલાઓની બુટ્ટી, જેના કારણે મહિલાઓ તેને પહેરવા માટે બીજાના ઘરેણાં બદલી નાખે છે. પરંતુ મિત્રો, આ કરવાનો અર્થ એ છે કે તમે દેવી લક્ષ્મીને પણ બદલી રહ્યા છો અને તેમને ઘરની બહાર મોકલવાની તૈયારી કરી રહ્યા છો. જો તમે આવું કરશો તો તેને કારણે તમારા ઘરનું જે કંઈ પણ ભાગ્ય હોય છે અથવા તો ધન પ્રાપ્ત કરવાના ભાગ્ય હોય છે તો તે પણ ઘરેણાની સાથે બદલાઈ જાય છે. જો તમે આમ કરી રહ્યા છો, કારણ કે ઘરેણાં કે ઝવેરાત મહાલક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. તમારે તમારા પોતાના જ ઘરેણાં પહેરવા જોઈએ, કોઈએ બીજાના ઘરેણાં ન પહેરવા જોઈએ. મિત્રો, આ હતી ઘરેણાંને સંબંધિત જાણકારી. મિત્રો, આપણે બીજી વસ્તુની વાત કરી લઈએ તો બીજી વસ્તુ છે સાવરણી. સાવરણીનો ઉપયોગ સફાઈ માટે કરવામાં આવે છે. તે આપણા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરે છે. તેને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. તેથી તમારા ઘરની સાવરણી ક્યારેય કોઈને ઉધાર આપવી ન જોઈએ અથવા તો ઉપયોગ માટે પણ આપવી ન જોઈએ. જો સાવરણી ખરાબ થઈ ગઈ હોય તો તેને વહેતા પાણીમાં ફેંકી દો અથવા તો તેને કચરામાં ફેંકી દો, કારણ કે જો તમારા ઘરમાં કોઈ અન્ય વ્યક્તિ સાવરણીનો ઉપયોગ કરે છે તો તે તમારા ઘરની સુખ શાંતિ પર અસર કરે છે. જો આ સાવરણી ખરાબ થઈ ગઈ હોય તો તેને કચરામાં અથવા તો કોઈને ન આપવી જોઈએ. અથવા તો જો તમે કોઈ જૂના મકાનમાંથી નવા મકાનમાં જઈ રહ્યા છો તો તે જૂના મકાનમાં સાવરણીને ન રાખવી જોઈએ. જો આમ થાય તો જ ઘરમાં માતા લક્ષ્મી રહે છે અને તમારી સાથે નથી આવતા. આ સાથે એ પણ ધ્યાનમાં રાખો કે અન્ય લોકોના ઘરમાં ક્યારેય તમારી સાવરણીનો ઉપયોગ ન કરો, કારણ કે આમ કરવાથી તેમના ઘરમાંથી નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં લાવો છો.
તમારે સાવરણીને હંમેશા છુપાવીને રાખવી જોઈએ. તેને એવી જગ્યાએ રાખવી જોઈએ કે બહારથી આવનાર વ્યક્તિ તેને જોઈ ન શકે. જો તમે સાવરણીને ખુલ્લી જગ્યા પર રાખો છો તો તેનાથી ઘરમાં વાસ્તુદોષ થઈ શકે છે અને ઘરમાંથી જે સાવરણીના સ્વરૂપમાં માતા લક્ષ્મી રહેતા હોય છે તે પણ ઘરની બહાર નીકળી જાય છે. આ સાથે તમારે તૂટેલી સાવરણીને ઘરમાં ભૂલથી પણ ન રાખવી જોઈએ. તમારે તેને તરત જ બહાર ફેંકી દેવી જોઈએ. પરંતુ તમારે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે સાવરણી ક્યારેય પલંગની નીચે ન રાખવી જોઈએ અને રસોડામાં પણ ન રાખવી જોઈએ. આનાથી ઘરના સભ્યો વચ્ચે ઝઘડા અને વિવાદ થઈ શકે છે. તમારા પરિવારના સભ્યોમાં મતભેદ પણ સર્જાય છે, જેને કારણે ઘરમાં દેવી દેવતાઓનો વાસ નથી થતો અને આ એક પ્રકારે અશુભ પણ માનવામાં આવે છે. મિત્રો, તમારે આ વાતનું પણ ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ.
સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.
તમારે સાવરણીને ક્યારેય પણ ભૂલથી લાત ન મારવી જોઈએ અથવા તો તમારે સાવરણીને ભૂલથી પણ પગ ન લગાવવો જોઈએ અને સાવરણી પર પગ લગાડશો તો તે દેવી લક્ષ્મીનું અપમાન કરવા સમાન છે. મિત્રો, સાવરણીને કોઈ દિવસ પણ ઊભી ન રાખવી જોઈએ. હંમેશા સાવરણીને આડી એટલે કે જમીનને અટકેલી જ રાખવી જોઈએ. જો ઊભી રાખશો તો ઘરમાં નકારાત્મકતા આવશે, ઘરમાં આર્થિક નુકસાન પણ થઈ શકે છે. જો તમે ઘરમાં સાવરણી રાખો છો તો તમારે તેને રાખવાની સાચી વાસ્તુ સલાહ વિશે જાણવું જ જોઈએ. તેથી તમારી આર્થિક સ્થિતિ સારી રહે અને ઘરમાં સમૃદ્ધિ આવે. જ્યારે પણ તમારા ઘરમાં કોઈ વ્યક્તિ ઘરની બહાર નીકળે ત્યારે ડાયરેક્ટ સાવરણીનો ઉપયોગ ન કરવો જોઈએ અથવા તો ઘરની બહાર કોઈ વ્યક્તિ જાય તરત જ સાવરણીથી કચરો ન કાઢવો જોઈએ. આ કારણે બહાર જનાર વ્યક્તિને તેના કામમાં સફળતા નથી મળતી. મિત્રો, આટલું જ નહીં, જો કોઈ નવી વહુ આવી હોય તો તમારા ઘરમાં કે દીકરીઓ ઘરેથી સાસરે જઈ રહી છે તો તમારે પણ તરત ઝાડુ ન લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી તમારા ઘરની લક્ષ્મી ગુસ્સે થઈ શકે છે અને તમને આર્થિક નુકસાન થઈ શકે છે અને તમારા ઘરમાં કોઈ દિવસ લક્ષ્મી માતાનો વાસ નથી થતો. દૂધ, દહીં, ચોખા અને સૂર્યાસ્ત પછી નાળિયેર આવી સફેદ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. ઉધાર આપવું એ પણ અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સફેદ વસ્તુઓ અશુભ લાવે છે.
અને આવી વસ્તુઓ ભાગ્યને દૂર પણ કરી નાખે છે. તો તમારું સારું ભાગ્ય હોય અને તમે કોઈને આ વસ્તુ દાન આપો છો તો તેનાથી તમારું ભાગ્ય હોય તે દૂર થાય છે. દુષ્ટ આંખની અસર ઝડપથી થાય છે. તેથી સૂર્યાસ્ત થયા પછી તમારે તમારા ઘરની વસ્તુઓ ન આપવી જોઈએ. જો તમે કોઈને આપવા માંગતા હોય તો તમારે આ રીતે આપવું જોઈએ, જેને કારણે તમારા ઘરની સકારાત્મક ઉર્જામાં મદદ કરી શકે. તમે તેને બજારમાંથી ખરીદીને આપી શકો છો, પરંતુ તેને તમારા રસોડામાંથી પસંદ કરીને ભૂલથી પણ બીજાને ન આપો. આવી સફેદ વસ્તુઓ બીજાને આપી દેશો તો તમારા ઘરમાં બરબાદી આવી શકે છે. તે માટે તેને બહારથી ખરીદીને જ આપી દો. મિત્રો, ચોથી વસ્તુ છે ધનના દેવી માતા લક્ષ્મી હંમેશા આપણા ઘરમાં હાજર રહે છે. આપણે હંમેશા એવા કરવાનો જ પ્રયત્ન કરીએ છીએ જેનાથી તમામ દેવી દેવતાઓના આશીર્વાદ આપણા ઉપર અને આપણા પરિવાર ઉપર નિરંતર બન્યા રહે. જ્યાં ભગવાનના આશીર્વાદ હોય ત્યાં ચોક્કસ ધનમાં વધારો થાય છે અને ધન આગમનના નવા નવા સ્ત્રોતો પણ ખુલે છે. એટલા માટે જો તમે તમારી પત્ની પાસે કોઈ પૈસા રાખ્યા હોય તો તમારે તે પૈસા કોઈને ઉધાર ન આપવા જોઈએ. તમે તમારી પત્ની પાસે રાખેલા પૈસા કોઈ પણ ઉધારને આપો છો, તમારું ઘર બરબાદ થઈ જશે. તમારા ઘરના લક્ષ્મી પાસે સંગ્રહિત પૈસા જો કોઈ બીજાને આપો તો તમારા ઘરમાં લક્ષ્મી જતી રહે છે અને ભવિષ્યમાં તમારે આર્થિક તંગીનો સામનો પણ કરવો પડી શકે છે. પરંતુ તહેવાર અથવા તો એકાદશીના દિવસે તમારી તિજોરીમાં રાખેલા પૈસા ક્યારેય બીજાને ન આપો. મિત્રો, જો તમે આવા તહેવાર અથવા તો એકાદશીના દિવસે આપી દો છો તો તમારા ઘરમાં દરિદ્રતા આવવાનું શરૂ થઈ જશે. મિત્રો, મહાલક્ષ્મી એ ધનનું સ્વરૂપ માનવામાં આવે છે, જે ધન અને સૌભાગ્ય આપે છે. માતા અન્નપૂર્ણા આપણા ઘરમાં કોઈ અન્નની અછત નથી થવા દેતા. તેથી જ આપણે અન્ય કોઈ પણ ખોરાક લેતા પહેલાં માતા અન્નપૂર્ણાનો આભાર માનવો જ જોઈએ. અથવા તો જ્યારે તમે જમવા બેસો છો ત્યારે તમારે ચોક્કસ માતા અન્નપૂર્ણાનો આભાર માની લેવો જોઈએ. રસોડાની શુદ્ધતા અને સમૃદ્ધિ એટલું જ મહત્ત્વપૂર્ણ છે જેટલા આપણા માટે પૈસા મહત્ત્વપૂર્ણ છે. મિત્રો, જેવી રીતે આપણે ખોરાક રાંધવા માટે તાવડી, વેલણ, બાટલી આ બધી વિવિધ પ્રકારની વસ્તુઓનો પણ ઉપયોગ કરીએ છીએ. આ એવી રસોડાની વસ્તુ છે જેને તમારે ભૂલથી પણ કોઈ બીજાને દાનમાં અથવા તો ભેટમાં ન આપવી જોઈએ.
જો આવું કરો છો તો તમારાથી માતા અન્નપૂર્ણા પણ નારાજ થઈ શકે. તમારા ઘરમાં અન્નની અછત સર્જાશે અને તમારા રસોડામાં દુર્ભાગ્યનો વાસ થવા લાગે છે. મિત્રો, વાસ્તુ અનુસાર છરી જેવી તીક્ષ્ણ વસ્તુઓ, કાતર અથવા તો કોઈ પણ અન્ય વસ્તુઓનું દાન ક્યારેય પણ ન કરવું જોઈએ. આવું કરવાનું જ્યોતિષશાસ્ત્રમાં નુકસાનકારક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાંથી તીક્ષ્ણ વસ્તુઓ જાય અથવા તો કોઈ લોકોને તીક્ષ્ણ વસ્તુનું દાન કરવામાં આવે તો તેનાથી ઘરના પરિવારમાં કલેશ રહે છે અને ઝઘડાઓ થતા રહે છે. આ સિવાય પરિવારના સભ્યો વચ્ચે તણાવ વધવાની સંભાવના રહે છે અને સંબંધો પણ બગડે છે. ઘણી વખત લોકો અન્ય વસ્તુઓની સાથે સ્ટીલના વાસણોનું દાન કરે છે, પરંતુ જ્યોતિષશાસ્ત્ર અનુસાર સ્ટીલના વાસણોનું દાન કરવાથી આપણા ઘર માટે લાભ નથી થતો. ધાર્મિક માન્યતાઓ અનુસાર સ્ટીલના વાસણોનું દાન કરવાથી પરિવારની સુખ શાંતિમાં ખલેલ પહોંચે છે અને ઝઘડાઓ થાય છે, જેના કારણે ઘરમાં આર્થિક સંકટ ઊભું થાય છે. મિત્રો, ગિફ્ટ તરીકે કઈ વસ્તુઓ ક્યારેય ન આપવી જોઈએ? ઘણી વખત લોકો ઉતાવળમાં પોતાની સાથે પેન રાખવાનું ભૂલી જાય છે. જ્યારે તેમને જરૂર હોય ત્યારે તેઓ બીજા પાસેથી પેન માંગે છે. ઘણી વખત પેન માંગ્યા પછી લોકો તેને તરત પરત કરવાનું ભૂલી જાય છે, પરંતુ મિત્રો, આ કરવું ખૂબ જ ખોટું માનવામાં આવે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર યમલોકમાં ચિત્રગુપ્ત દરેક વ્યક્તિના સારા ખરાબ કાર્યોનો હિસાબ રાખે છે. ચિત્રગુપ્ત પાસે દરેક વ્યક્તિના કર્મોને લગતું પુસ્તક અને કલમ હોય જ છે. તે દરેકના સારા અને નરસા હિસાબો રાખે છે. પુસ્તક પર તેની કલમથી વ્યક્તિના સારા અને ખરાબ કાર્યો લખાય છે. તેથી જ શાસ્ત્રોમાં કલમને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. ગુરુજી કહે છે કે તમારી કલમ તમારા સારા અને ખરાબ કાર્યોનો હિસાબ રાખે છે. ભૂલથી પણ તેને બીજા કોઈને દાન ન કરો. બીજા કોઈની પેન તમારી પાસે ન રાખો. આમ કરવાથી તમારું નસીબ ખરાબ બને છે અને માતા સરસ્વતી પણ તેનાથી નારાજ થાય છે. મિત્રો, ગુરુજી કહે છે કે કોઈને કાંસકો દાનમાં ન આપીને અથવા તો ઉછીનો આપીને તમે તેમને તમારું નસીબ દાન કરો છો. કોઈની પાસેથી કાંસકો ઉધાર ભૂલથી પણ ન લેશો, કારણ કે કાંસકા સાથે જે કંઈ પણ સારું કે ખરાબ લખેલું છે તે વ્યક્તિનું ભાગ્ય પણ તમારી સાથે આવે છે. તે માટે કોઈ પણ વ્યક્તિને કાંસકો દાનમાં આપવો તે પણ શુભ માનવામાં નથી આવતું. વાસ્તુશાસ્ત્રમાં ઘડિયાળને પણ ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે.
ઘડિયાળ વ્યક્તિના સારા અને સંપૂર્ણ સમય સાથે જોડાયેલી જોવા મળે છે. ગુરુજી કહે છે કે તમે જે ઘડિયાળનો ઉપયોગ કરો છો તે ક્યારેય ન આપો, પછી તે ગમે તે પ્રકારની ઘડિયાળ હોય, હાથમાં પહેરવાની ઘડિયાળ અથવા તો દિવાલ ઘડિયાળ હોય, તો પણ તે કોઈને કોઈ દિવસ વ્યક્તિને ઘડિયાળનું દાન ન કરવું જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.